એટલે માં પાર્વતી એમ થયું કે મારા દીકરાને આપણે લગ્ન કરી નાખીએ એટલે કન્યા જોવા મોકલ્યા પહેલા કાર્તિક સ્વામીને ને મોકલ્યા કે તમે જોઈ આવો તમને જે ગમે ને એ તમારી એટલે રિદ્ધિ સિદ્ધિ બે ઓરડા ની અંદર હતા કાર્તિક સ્વામી ગયા અને પાછા આવ્યા ને એટલે માં પાર્વતી એ પૂછ્યું કે તમને કઈ ગમી તો કે માં મને તો બે ગમી ત્યાર પછી ગણપતિ બાપા ને મોકલા કે તમે જોઈ આવો તમને કઈ ગઈમી તો કે માં મને બે ગમી હો વાતનો લોચો પડી ગયો એમાં નારદજી આવ્યા કે શું થયું કે મારા બંને સંતાનો ને બંને બે કન્યા ગમે છે શું કરવું ત્યારે નારદજી એમ કીધું જે